અલા એ ઇત્યા, આયા એ શું નકરો દડે રમે, ભણવા નથી જવાનું?
હા. શું? જવાનું હે ને.
આ તો ઉપર હાલ હવે.
હું એકલો નથી જવાનો.
હે?
હા.
તો તાર બાપો શેન ગયો?
એ ઘરમાં આવી.
આ તો બોલાય એને.
એ પપ્પા, એ પપ્પા, એ પપ્પા.
પણ એ શું ઘરમાં કરે એ ન ખબર પડતી, નકરા ઘરમાં કરીને પબજી જ રમતા હોય.
લે વરી શું માં દીકરો ઢેકારો કરો?
આ છોકરાને ભણવા મૂક્યા હો જાવ.
એમ નહીં, આ છોકરાને ભણવા મીક્યો હતા હાથે ન આવ્યો જાય.
હવે આ એકલો ઈ જઈ કે અહીંયા બીક નો લાગે, વીડ હોરો હાલે એટલે.
આ તો તાર બાપને ઘરે ઘરે રંબાડા તો મેં કહેવાય ને તારે.
મારે અહીંયા ઘણું કામ છે, તમને તો ખબર જ ન પડે.
આ તો હારું મન ઠામડા ધો, હું મેં કેવું છું.
હા મૂક્યા હો જાવ.
હાય એલા એ છોકરા,
શું બાપા?
લે બટા ભણવા જાસ તો ભણવા જાતા જ માર દીકરો આમ હિત્યાર હારે લેતો જા ને.
હા. એ આમ તો હું એકલો જ હતો.
હે?
હા.
આ તે આ એકલો હતો, તાર કાકી કે મેં કહેવાય એને વીણમાં બીક લાગે. ઓલા બે ભાઈ હારે હોય ને તો તમને બીક ન લાગે.
એ હા.
અને પાછું બટા મારા કામ એટલું છે લે.
એ હા.
હા તે બે ભાઈ હેપી નું યાદ આવા.
એ હા.
આમ તો બટા મને હાલવા જા.
હા રોહિત, કાંઈ આપણે નિશાળ વહી જાય, નકર આપણે મોડું થઈ જાય છે.
આવો ઇત્યા.
અને મને તો આ વીણમાં બીકાઈ એવી લાગે છે. અરે રોહિત્યા, આજે જો આમ તે હાથી આવે છે.
શું? આવો ઇત્યા.
હવે હું કરશું?
હાલો લાલ, બાવરામાં ચડી જાય.
હાલ.
ઇત્યા, આમ તો જો કેટલા બધા હે.
આવો કાંઈ કરો ત્યાં ચડવા માંડ.
એ હા, સૈન્ય એક ગાયે.
ઈ તો હું તો જરૂર છું, ઈ તો વાહન વાહન આવે
આવો ઇત્યા, સડી જા, નકે એકાદી આપણને ખાઈ જાય છે.
એ. હું તો ચડીએ ન શકતો.
હવે તું સડી ગયો, હવે કાંઈ ઉપાધિ નહીં.
આવો આમ જો રજે તો આપણા હેઠે આવે.
હા, ત્યાં દેકારો કરમાં એ આ બાજુ આવે હે.
હા રોજે તું બહુ દેકારો કરમાં, એ તો આપણા હેઠે થી ને હાલ્યા જાય. આપણને એકાદા દેખી ગયા ને તો આપણને કરડી લીસી.
આવો ત્યાં. ત્યાં તને હું કહું, હાંડિયા વહી જાય.
હા.
હાલ આપણે એક ગાય નિચારે વ્યા જાય.
હાલ. મને તો રોજે બીક એવી લાગતી હતી.
હા હોય ત્યાં મને એવી બીક લાગે છે.
ઉતર એક ગાય ઉતર.
એ હા, ઉતરું છું પણ.
હાશલે હાંજે વહી ગયા.
હા હોય ત્યાં.
હાલ હવે હાલ જય.
હાલ.
એટલે ડોશી, તને કહું આ એક બાવરો કાપી નાખશો ને તા કેટલા બર્તન થઈ જશે.
એ શું? હા
લે.
હા ઓડુઆ, અને આમે થોડા કાપા હે.
હા હા,
હાલો હાલો કાકા કાપો, મને ભૂખ એવી લાગી હે.
ભૂખ તો મને લાગી ડોશી, તને કહું લે.
હે
હા, એક કાપીને પછી હાલા દેવી.
એ હા.
અરે રોચા માન માન બેસીને આયા હો.
હા હોય ત્યાં.
હાલે અરે રોચા આમથી ને કાઢ્યો ધોળો આવે હે.
હા ત્યાં એક તો એ બાજુ ને ધોડો આવે હે.
રોચા એ તો મને લગભગ ગાંડો હોય એવું લાગે હે.
હા હોય ત્યાં.
અરે રોચા સો એ તો આપણને દેખીને આ બાજુ દોડ્યો.
હા હોય ત્યાં ભાઈ.
ઓય બાપા રે, અમને કોક બસાવો, ઓય મારી રે, અમને કોક બસાવો. ઓય બાપા રે, ઓય મારી રે, અમને કોક બસાવો, અમને હાંડિયો મારે છો. ઓય બાપા રે, રોચે ઈ તો વાહન વાહન આવે હે. હા ઓય ત્યાં.
એ ડુઆ, હું તો થાકી રે હોતણ,
લ્યો, અરે તારો ભલો થાય, લાય હવે કાપું તો.
મારેથી નહીં કપાય.
ઓય બાપા રે, અમને કોક બસાવો, ઓય મારી રે, અમને કોક બસાવો.
અને ડોશી, આ છોકરા શું રાયડું નાખતા આવે છે?
હવે સી ખબર? લે આ તો મુનિયાનો જ છે.
હે અલા બટા, કેમ ભાગ્યા અહીંયા?
અમને તો હાંડિયો વાહે થયો.
હાંઠ્યો ડોશી, હાંઠ્યો હોતો માયા થાય?
હા
હવે સી ખબર?
અલે હા ડોશી, હાંઠ્યો તો આમ તૂટ જાય એટલો આવે હો.
હા ડુઆ, તો હેને ગાંડો થઈ ગયો હોય.
હે
હા તો જ વાયા થાય, નકર હાંઠિયો કોઈ દી વાયા નો થાય.
હા, એ તારું હાચો. અને ભાગો ને આપણને કવડી દેશે.
હા હાલો ભાગો ભાગો. એ ભાગો છો.
હા, નકા આપણને હેને કવડી દેશે.
હા ઓ ડુઆ.
ભાગો ભાગો બટા, હવે કયા હાલો, આને તમને ઘરે મૂકી દેવી. હવે ભણવા નો જાતા હો.
એ હો
સારું કર્યા તમે ભાગી નીકળી ગયા, નકા હાંઠિયો બટકા ભલ્યા.
હા હો.
અલી ડોશી, હાલો હાલો એક હાલો.
હા હાલો હાલો.
અલા મનિયા, અલા બહાર આવજે.
લે શું થયું?
અલા ભલા માણા, આ છોકરા રેઠા મૂકી દેવાય હવે.
લે વળી છોકરાને શું થયું?
તારો ડો હાંઠિયો વાયા થઈ ગયો ભીડમાં.
હે લે પણ આ છોકરો કહેતો જ તો કે પપ્પા તમે મેકવા આવો, પણ આ રોહિત્યાનો હથવારો ચડી ગયો ને, મેં કીધું બે ભઈલા હેપીને હાલ્યા જાવ લ્યો.
હવે ભલા માણા, તું એવો અને આનો બાપુ એવો.
હા, એ તો મને ખબર જ હતી.
ધંધા જેવા હોય.
પણ તો તારા બાપને કેમ કહેવાય ને હામી લબ લબ કરે, લબ લબ કરે.
કીધું તું ઠેક મૂકી આવજો તો અહીંયા રોડે મૂકીને વી આયા.
એ જો ડુઆ, આપણે હેને એટલે હેને વહુને આમ ખોટ ખોટ કા મારે હે.
હા, તારું સાચું.
હા.
તમે અહીંયા હતા વીડમાં?
હા, અમે બર્તન કાપવા ગયા તા.
એ બેટા, કઈ કર્યું નથી ને તને હાથ કે?
ના પપ્પા.
હા, તો વાંધો નહીં, બેસી ગયા એ સારું લે.
હવે આમ જો રેતા ન મૂકતું હોય એમ કહું છું.
હા, હવે નો મેકો, હવે તમ તાર મોટરસાયકલ લઈને મેકી તમ તાર.
હા, મૂક કેવાય ભલામણ. આમ જો આ ભીડ હોરું હાલવા થાય ને કાંઈક ને કાંઈક જનાવર આડું ઉતરે જ છે લે.
પણ આ દેવી છે, આ દેવી છે.
હા, હવે જો મારું નામ. અને ઈ તો હેને હારું કર્યું આ છોકરાને કાંઈ થયું ને, અને કાંઈ થયું હોત ને તો તમારો જ વારો જ હતો.
ઈ તો હું તને ભાંગી નાખે.
એ મોલમાં હાલો ડુઆ, આપણે હાલો જ આવ.
હા, હવે આમ જો વાત નહીં તમને કહું.
હા, ના ના ના, બાદ છું નહીં તમ.
હાલ બેટા, તને ઘરે મૂકી દે હાલ.
બટા, હવે કાલ ભણવા જાય જો, કાલ હું મોટરસાયકલ લઈને મેકી દઈશ તમ તાર.
એ ઓ પપ્પા.
હા હા, દેવી.